વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત બાદ આમ આદમી પાર્ટી દ્વારા સંગઠનને મજબૂત કરવા માટે ગુજરાત જોડોનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ કાર્યક્રમની વચ્ચે તેમના જ નેતાઓ આમ આદમી પાર્ટીને છોડી રહ્યા છે. તેવામાં આમ આદમી પાર્ટીના વધુ એક નેતાએ પાર્ટીને અલવિદા કરી દીધી છે અને આ કોણ છે આ નેતા અને રાજીનામું આપતા તેમણે શું કારણ આપ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ ગુજરાતમાં આગામી વિધાનસભાની તૈયારીના ભાગરૂપે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ કરીને તેમની પાર્ટીમાં લોકોને જોડવા માટે કાર્યક્રમ ગુજરાતભરમાં કરવામાં આવી રહ્યા છે. તેવામાં આમ આદમી પાર્ટીના નેતાઓ જ હવે આમ આદમી પાર્ટીને છોડી રહ્યા છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પાર્ટી સામે નારાજગી વ્યક્ત કરી હતી અને આમ આદમી પાર્ટીએ પછી ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારબાદ કરશન ભાદરકા બાપુએ તબિયતનું કારણ આપીને આમ આદમી પાર્ટીને છોડી દીધી હતી. તેવામાં હવે ચેતન રાવલે આમ આદમી પાર્ટીને અલવિદા કરી છે. તેમણે ઈસુદાન ગઢવીને પત્ર લખીને અંગત કારણોસર આપમાંથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે. ઉલ્લેખનીય છે કે ચેતન રાવલે ગત વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ સામે નારાજગી વ્યક્ત કરી હતી અને તેમણે કોંગ્રેસનો છેડો ફાડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને આપમાં જોડાયા ત્યારે જે તે સમયે તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં મોંઘવારી, શિક્ષણના પ્રશ્નોને વાચા આપવામાં ભાજપ નિષ્ફળ ગઈ છે અને કોંગ્રેસ આ બાબતોને લઈને પ્રજા વચ્ચે જઈ પરિણામ આપી નથી શકી. અરવિંદ કેજરીવાલના આ કામ બે રાજ્યમાં જોયા છે અને લોકોના કામ અને અભિગમની પરિણામ મેળવવા માટે હું આમ આદમી પાર્ટીમાં જોડાયો છું. આમ આદમી પાર્ટી કોંગ્રેસ કરતાં ઘણી આગળ છે તેવું તેમણે જે તે સમયે આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારે તેમણે કહ્યું હતું. પરંતુ ચેતન રાવલને હવે કોંગ્રેસ સારી લાગવા માંડી હશે, કારણ કે તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ કોંગ્રેસમાં જોડાશે તેવી અટકળોએ જોર પકડ્યું છે અને આગામી દિવસોમાં કોંગ્રેસમાં તેમની ઘર વાપસી થશે તેવી પણ ચર્ચા છે. ચેતન રાવલની વાત કરવામાં આવે તો ચેતન રાવલ ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી સ્વર્ગસ્થ પ્રબોધ રાવલના પુત્ર છે. ચેતન રાવલ અમદાવાદની બે બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. અમદાવાદના અસારવા અને ખાડિયા બેઠક પરથી તેમણે ચૂંટણી લડી ચૂક્યા છે. તેઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને પ્રવક્તા પણ રહી ચૂક્યા છે. આ સાથે અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ પણ તેમણે રહી ચૂક્યા છે. અમદાવાદ શહેર કોંગ્રેસના ઇન્ચાર્જ પ્રમુખ પણ તેમણે રહી ચૂક્યા છે. હવે આગામી સમયમાં ચૂંટણીની મોસમ જામવાની છે, પરંતુ ગુજરાતમાં ચૂંટણીનો માહોલ બને તે પહેલાં જ નેતાઓના પક્ષપલટા શરૂ થયા છે. ચેતન રાવલ આગામી સમયમાં જ્યારે કોંગ્રેસમાં ઘર વાપસી કરશે ત્યારે તેમને કોંગ્રેસ છોડતી વખતે જે શબ્દ કહ્યા હતા તે શબ્દ યાદ હશે કે કોંગ્રેસના નેતાઓ પણ આ બધું ભૂલીને તેમને પક્ષમાં સામેલ કરશે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે navajivan news સાથે જોડાયેલા રહો. સાથે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી લો, જેથી તમામ સમાચારના અપડેટ તમારા સુધી પહોંચતા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.